અંગલેશની વાલીા ચોકડી પાસે આવેલ નેશનલ હાઇવે નંબર 48 ના બ્રિજ પર એક ગૂઝારી ઘટના બની હતી. અહીં સાથે ત્રણ મોટા માલવાહક વાહનો ધડાકાભેર અથડાતા ભયાનક ટ્રિપલ અકસ્માત સર્જાય હતો જેના કારણે હાઇવે પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ ગંભીર અકસ્માતમાં એક ટ્રેલર, ટ્રક, એક ડમ્પર, હાઇવા અને એક ટેમ્પો સામેલ છે. હાઇવેના બ્રિજ પર ત્રણેય વાહનો કોઈ અગમ્ય કારણોસર એકબીજા સાથે ટકરાયા હતા. ટક્કર એટલી જોરદાર હતી કે વાહનોના આગળના ભાગનું કચ્છર ધાણ નીકળી ગયો હતો અકસ્માતને સૌથી ગંભીર અસર ટ્રેલર ટ્રકના ચાલક પર થઈ હતી ધડાકાના કારણે ટ્રકનો આગળનો ભાગ સંપૂર્ણ દબાઈ ગયો અને ડ્રાઈવર ગંભીર રીતે કેબિનમાં ફસાઈ ગયો હતો ઘટનાની જાણ થતા જ તાત્કાલિક અંકલેશ્વર ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી ફાયરની ટીમે જહેમત ઉઠાવી કટિંગ મશીનો અને અન્ય સાધનોની મદદથી લાંબા સમય સુધી ચાલેલા રેસ્ક્યુ ઓપરેશન બાદ ડ્રાઈવરને કેબિનમાંથી મહા મુશ્કેલીએ બહાર કાઢ્યો હતો ફસાયેલા ચાલકને રેસ્ક્યુ કર્યા બાદ તેમને હાથ પગમાં અને શરીર નાની મોટી ઈજાઓ પહોંચી હતી તાત્કાલિક ઘટના સ્થળે બોલાવવામાં આવેલી એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા ઇજાગ્રસ્ત ડ્રાઈવરને વધુ સારવાર માટે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે હાલમાં તેઓ સારવાર હેઠળ છે અને તેમની સ્થિતિ વિશે હજી વધુ માહિતી મળી નથી આ ટ્રોપલ અકસ્માતના કારણે નેશનલ હાઇવે અડતાલીસ પર સુરત જતા માર્ગ પર ગંભીર અસર પડી છે અકસ્માતગ્રસ્ત વાહનો રોડની વચ્ચે હોવાથી વાહન વ્યવહાર થંભી ગયો હતો પરિણામે બ્રિજથી લઈને લગભગ થી પાંચ કિલોમીટર જેટલો લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો વાહનોની લાંબી કતારો જોવા મળી હતી જેના કારણે હાઇવે પર મુસાફરી કરી રહેલા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો સ્થાનિક પોલીસ અને હાઇવે ઓથોરિટીની ટીમ ઘટના સ્થળે હાજર રહી ક્રેન તથા અન્ય વાહનોની મદદથી અકસ્માતગ્રસ્ત વાહનોને હટાવીને ટ્રાફિક વ્યવસ્થા પૂર્વવત કરવાનો પ્રયાસ ચાલુ કર્યા હતા